વાત કરીશું તે પહેલા Breaking News. Rajkot થી સ્વિમિંગ પુલમાં ડૂબવાથી બે માસૂમ બાળકીઓના મોત થયા છે. રૈયા ગામ નજીક શિલ્પન ઓનેક્સમાં આ ઘટના બની છે. સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી બે નેપાળી દીકરીઓના મોત થયા છે. બંને દીકરીઓની ઉંમર માત્ર 3 વર્ષની છે. પ્રકૃતિ અને મેનુકા નામની બંને બાળકી સ્વિમિંગ પુલમાં ડૂબતા તેમના મૃત્યુ થયા છે. થોડા દિવસ અગાઉ જ આ પરિવારના પુત્રનું પણ સ્વિમિંગ પુલમાં ડૂબતા મોત થયું હતું. તો એકી સાથે 3 બાળકો ગુમાવ્યા છે એક જ પરિવારના લોકોએ. હાલ બે બાળકી પ્રકૃતિ અને મેનુકા નામની બાળકી છે, સ્વિમિંગ પુલમાં ડૂબતા મોત થયું છે. આ અગાઉ પણ એક બાળક છે તેનું મોત થયું હતું. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કઈ રીતે આ દુર્ઘટના ઘટી અને શું જાણકારી તેને લઈને?
દીક્ષિતા, Rajkot ની અંદર મા બાપ માટે ચોંકાવનારો કિસ્સો છે તેને ખાસ કરીને એલર્ટ થવા જેવો કિસ્સો છે તે સામે આવ્યો છે. રૈયા ગામ નજીક શિલ્પન ઓનેસ્ટ નામના જે બિલ્ડિંગની અંદર નેપાળી પરિવાર જે પગી કામ કરતો હતો અને તેના બે દીકરીઓ સ્વિમિંગ પુલની અંદર ડૂબી જતા તેનું મોત છે તે થયા હોવાના સમાચાર છે તે સામે આવ્યા છે. પ્રકૃતિ ગોકુલ ચાંદ અને મેનુકા પ્રકાશ સિંઘ નામની આ બંને બાળકીઓ હતી જે 3-3 વર્ષની હતી. ગઈકાલે સાંજે તે રમતા રમતા ત્યાં સ્વિમિંગ પુલમાં ડૂબી જતા તેને બેભાન હાલતની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જોકે તબીબ છે કે તેમના દ્વારા બંને બાળકીઓને મૃત છે તે જાહેર કરવામાં આવી હતી. થોડા મહિના પહેલા જ આ જ નેપાળી પરિવારના પુત્રનું પણ સ્વિમિંગ પુલની અંદર ડૂબી જવાથી મોત છે તે નીપજ્યું હતું અને ફરી એક વખત બે 3-3 વર્ષની બાળકીઓના ડૂબી જવાથી મોત થતા પરિવારની અંદર શોકનું મોજું છે તે જોવા મળી રહ્યું છે.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ.